નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી. મોહન જ્યારે અમેરિકાથી ભારત આવ્યો ત્યારે તે 6 વર્ષનો હતો, પણ પછી તેનો ઉછેર ભારતના પરિવારે કર્યો. મોહનની માતા ગીતાબેન અને પિતા ભરતભાઈ ભારત આવ્યા. તેમને અહીંયાની સંસ્કૃતિ અને સભ્યતા એટલી પસંદ આવી કે તે થોડા સમય હરિદ્વાર અને ઋષિકેશમાં રહ્યા. આવી રીતે તેમણે કેટલાક શહેરોનું પર્યટન કર્યું. ઉડીશા, સૂર્ય મંદિર, મહારાષ્ટ્રની એલિફન્ટ ગુફા, આ બધું જોયું. મોહન જેટલી પણ જગ્યાએ ગયો તે જગ્યાઓની તસવીર તેના મગજ ઉપર છપાઈ જતી. પર્યટન કરતી વખતે તેઓ એક શહેરમાં રોકાયા. થોડા દિવસ પછી તેમને પાછું જવાનું હતું, પરંતુ તેમને એક પરિવાર સાથે એવી રીતે ઓળખાણ થઈ ગઈ કે તેઓ ત્યાં જ થોડા દિવસ રોકાઈ ગયા. આગળ જતા સમય એટલો બધો ખરાબ આવ્યો કે શહેરમાં રમખાણો ફાટી નીકળી. ઘરમાં આગ લગાવી દેવામાં આવતી. હોટલ, રેસ્ટોરન્ટ અને હોસ્પિટલમાં તોડફાડ કરતા. બધા પોતાનો જીવ બચાવવા આમ તેમ ભાગવા લાગ્યા. આ દરમિયાન મોહન તેના માતા પિતાથી દૂર થઈ ગયો. તે તેમને ગોતવા લાગ્યો. બાજુના ઘરે ગયો, પણ આગની લપેટમાં તેની માતા ગીતાબેન અને પિતા ભરતભાઈનું મૃત્યુ થઈ ગયું. બસ ત્યારથી જ મોહનની સંભાળ એક પંડિતે કરી. આ પરિવારની ઘરેલું સંપત્તિ બળીને રાખ થઈ ગઈ હતી. પરિવારમાં પંડિતજીને બે દીકરીઓ અને પોતે બંને પતિ પત્ની હતા અને આ મોહન. પંડિતના પરિવારનું ખાવા પીવાનું તે સમયે મુશ્કેલ થઈ ગયું હતું. સમય પસાર થતો ગયો. દીકરીઓ મોટી થઈ ગઈ હતી. ઘરની જવાબદારીઓ વૃદ્ધ પંડિત પર આવી ગઈ. મોહન પણ આમ તેમ હોટલોમાં કામ કરતો હતો, પરંતુ જેટલી જોવે તેટલી કમાઈ થતી નહોતી. સાથે સાથે શરીરની પણ મહેનત વધારે થતી. આ પંડિતજીનો પરિવાર ઈચ્છે તો મોહનને એકલો છોડી દે, પણ તેમને એવું કર્યું નહીં. હવે મોહન આવું વિચારીને જ તેમની મદદ કરવા માંગતો હતો. મોહન એક દિવસ સૂતો હતો અને અડધી ઊંઘમાંથી જાગીને બેઠો થયો. કાંઈક ગંભીર વિચારવા લાગ્યો. બીજે દિવસે ચિત્રો બનાવવાનો સામાન લઈ આવ્યો. તેણે મંદિરો અને પ્રસિદ્ધ સ્થાનોના ચિત્રો બનાવવાનું શરૂ કર્યું અને વેચવા લાગ્યો. શરૂઆતમાં પહેલા કોઈએ તેના ચિત્રો ઉપર ધ્યાન આપ્યું નહીં, પણ પછી લોકો ખરીદવા લાગ્યા. મોહન વિચારતો હતો કે સાચા સમયે તેને પોતાની કલાને જગાડી. દરેક વ્યક્તિની અંદર એક કળા તો જરૂર હોય છે, પરંતુ તે કળાનો ઉપયોગ પણ કરવો જોઈએ. મોહને પણ તેને છુપાયેલી કળાનો ઉપયોગ કર્યો. હવે એક દિવસ એવો સમય આવે છે કે પંડિતની પત્ની એટલે કે પંડિતાઈ બીમાર પડ્યા. ઘરમાં અનાજ નથી અને દવાઓનો ખર્ચો દુનિયાભરનો હતો.
મોહન ઘણા બધા દેવી દેવતાઓની તસવીર અને મંદિર, ધાર્મિક સ્થળોના સારા સારા ચિત્રો બનાવવાના શરૂ કર્યા, જેથી કરી થોડાક પૈસાની વ્યવસ્થા થઈ જાય. પણ લોકો આવતા, આમ તેમ જોઈને જતા રહેતા, પણ નસીબ ખરાબ હતું કે એક પણ ચિત્રની કોઈએ ખરીદી કરી નહીં. મોહનના મનમાં જાણે કેમ વારંવાર સારા વિચારો આવતા હતા કે આજે કોઈએ પૂછ્યું નહીં, પણ એક દિવસ લોકો મારી પાસે જરૂર આવશે. આ માણસનો સ્વભાવ છે કે જ્યારે મુશ્કેલી હોય ત્યારે એકદમ ખરાબ વિચારો આવે છે, પરંતુ મુશ્કેલી અને પ્રતિકૂળતાનો સામનો કરીને સકારાત્મક રહે છે તેમને સખત મહેનત કરવાની પ્રેરણા મળે છે. મોહનની ઉંમર થઈ ગઈ હતી, પણ માણસ તો માણસ હોય છે ને, કેમ કે બધા આવી વિપરીત પરિસ્થિતિઓ માટે તૈયાર નથી હોતા. આર્થિક કટોકટી ઘરમાં સતત શરૂ રહેતી હતી. પંડિતને મનોજનો સકારાત્મક વિચાર અને સહાનુભૂતિ જોઈને ખૂબ જ હિંમત અને શક્તિ મળતી હતી, પણ આર્થિક સંકટનો સામનો કરવા માટે પૈસાનો અભાવ હતો. એક દિવસ મનોજ કોઈ પુસ્તક વાંચી રહ્યો હતો. તેમાં કોઈ રાણી ઈલાવતીના સૌંદર્યનું વર્ણન હતું. મનોજની કલ્પના શક્તિ ખૂબ જ સારી હતી. તેણે તરત જ ચિત્રને મનમાં કેદ કરી લીધું. આખી રાત તેને ઊંઘ ન આવી. તેના મનમાં એક જ વિચાર આવ્યો અને સવારે વહેલા ઉઠીને તેણે એક ચિત્ર તૈયાર કર્યું અને નસીબમાં તેને એવી તક આવી કે એક મોટા પિક્ચરની અંદર ચિત્રઘરનું પ્રદર્શન હતું. મનોજ તે ચિત્રને સાથે લઈને ગયો, પણ તેના મનમાં ખચકાટ હતી. ઘણા લોકો આવ્યા. તેમણે દેવી દેવતાઓ, મંદિર, મિનારાના ચિત્રો આમ તેમ કરીને જોયા, પણ એક ભગવાનનું ચિત્ર વેચાયું નહીં. મનોજને ખબર હતી કે લોકો ભગવાનમાં આટલી શ્રદ્ધા તો રાખે જ છે કે કોઈક તો ચિત્ર જરૂર લેશે. મનોજ આજુબાજુ જોવે છે, પણ કોઈ આવતું નથી. એટલામાં એક વ્યક્તિ આવ્યા અને તેમની ઉંમર લગભગ 45 વર્ષની હશે. તેમને જોયું, અરે, આટલી ખૂબસૂરત સ્ત્રી અને તે પણ અર્ધનગ્ન કપડામાં! તે વ્યક્તિએ તરત જ પાછળ લગાવેલું ચિત્ર, જે બીજા ચિત્રોની વચ્ચે અડધી દેખાતી હતી, તેને ઉઠાવીને લઈ લીધું. અરે અદ્ભુત, અર્ધનગ્ન ચિત્ર, મને તે ગમે છે. સરસ, ખૂબ જ સરસ, આ અદ્ભુત ચિત્ર છે. ચિત્ર જોતા જ તે વ્યક્તિની આંખ ખુલ્લી રહી ગઈ. તે ચિત્રમાં એક રાણી પોતાના શયનખંડમાં સફેદ આછા કપડામાં નશામાં સૂતી હતી. આજુબાજુ દીવા ચાલુ હતા. કપાળ અને ચહેરા પર સૂર્યના કિરણો પડતા હતા. શરીર પર સૌંદર્ય ને બે ઊભા પર્વતો અને તે પર્વતો પર પાણીના ટીપા હતા. હાથની ગોળાઈ, ખંભા પર ખુલ્લા વિખરાયેલા વાળ, બિલકુલ એવું નહોતું લાગતું કે તે ચિત્ર છે.
ચિત્ર જોતા એવું લાગી રહ્યું હતું કે તે સામે જ સૂતી છે અને અત્યારે જ એકદમ ઉઠીને વાત કરવા લાગશે. મોહને કાંઈક કરી રહ્યો હતો, પણ તેને ત્રણ વાર સાંભળીને પછી જવાબ આપ્યો. તે વ્યક્તિએ કાંઈ વિચાર્યા વગર પાકીટમાંથી પૈસા આપી દીધા. પાછળથી એક વ્યક્તિએ તે ચિત્ર લઈ લીધું. હમણાં આપું છું, થોડું બતાવો. આ ગ્રાહક પણ ઈચ્છતો હતો કે તે પણ ખરીદી લે, પણ તેને ચિત્ર પર ફક્ત હાથ ફેરવવાનો જ મોકો મળ્યો. આ સમયે તે વ્યક્તિએ કાંઈ વિચાર્યા વગર ચિત્ર પાછું ખેંચી લીધું અને લોકો પર ગરદન ઊંચી કરીને ચિત્રને જોતા રહ્યા. કેટલાક તો એવી નજરથી જોતા હતા કે તે જીવતી સ્ત્રી હોય અને મોકો મળે તો અત્યારે જ ખરીદી લે. ભીડ જોઈને મનોજના પગ ધ્રુજવા લાગ્યા, કેમ કે બધી દુકાનોથી ભીડ ઓછી થઈને બધા ખરીદનાર પુરુષો મનોજની પાસે આવી ગયા. લોકોનું ટોળું જોઈને મનોજ એકદમ સ્થિર થઈ ગયો. મધ્યમ વર્ગના પુરુષો અને ગ્રાહકોની વચ્ચે લડાઈ થવા લાગી. બધા જ વ્યક્તિને તે ચિત્ર ખરીદવાની ઈચ્છા હતી. બે વ્યક્તિ લડતા લડતા એક ખૂણામાં જતા રહ્યા. આ વ્યક્તિને બીજા અમીર લોકોની વચ્ચે પોતાનું પ્રભુત્વ ઓછું દેખાવા લાગ્યું. તેને કંઈક યાદ આવ્યું. આ 45 વર્ષના વ્યક્તિએ ખંભા ઉપર ચિત્ર દબાવીને કડકડતી નોટો મનોજને આપી દીધી. રસ્તા ઉપર પડેલી ગાડીનો દરવાજો ખોલ્યો અને ફરી બે નોટોના બંડલ મનોજની તરફ ફેંક્યા. ચિત્ર ગાડીમાં મૂક્યું. સિગારેટ ચલાવીને બોલિવૂડના હીરોની જેમ ફિલ્મી અંદાજમાં ધુમાડો છોડ્યો અને દરવાજાની બહાર હાથ હલાવીને ગાડીમાં જતો રહ્યો. બધા ગ્રાહકો આશ્ચર્ય થઈને જોઈ રહ્યા. બધાએ પોતપોતાની કાઢેલી નોટો પાછી પાકીટમાં મૂકી દીધી અને નિરાશ થઈને આમ તેમ જવા લાગ્યા. ધીમે ધીમે ચિત્ર ઘરની બહાર ભીડ ઓછી થવા લાગી. લોકો દૂર દૂર સુધી પોતાની સ્કૂટર મોટર રોકીને ગરદન ઊંચી કરીને જોતા રહ્યા. માર્કેટમાં ગાડીના હોર્ન વધારે સંભળાવવા લાગ્યા. જે વ્યક્તિ ચિત્ર ન ખરીદી શક્યા તેમની પણ વાતચીત ચાલુ રહી હતી. પેલો એક કહે છે, જોયું જોયું તમે, કેવી નગ્ન સ્ત્રીનું ચિત્ર લઈ ગયો તે? તે વૃદ્ધ માણસ અને હાથમાંથી તો એવી રીતે ચિત્ર ખેંચ્યું કે જાણે ચિત્રમાં બનેલી છોકરીને ખાઈ જશે. બીજો કહે છે, હા, મેં જોયું કેવી રીતે વાસનાની લાળ તે ચિત્રવાળી છોકરી પર ટકી રહી હતી. ત્યારે ત્રીજો કહે છે, આમ તો તે ભૂલ ચિત્ર બનાવવા વાળાની જ છે. તે ખરાબ વ્યક્તિ હતો. ચિત્રકારની દાઢી જોઈને તે ગુંડા જેવો લાગતો હતો. ઓછામાં ઓછું હિન્દુસ્તાનની અંદર આવું ચિત્ર કોઈએ બનાવ્યું જ નથી. બાસ્ટર્ડ ઇડિયટ! સરકારને આવા ચિત્રકારો ઉપર પ્રતિબંધ લગાવી દેવો જોઈએ. ચોથો કહે છે, આ બધું છોડો, આમ પણ એક અડધું ચિત્ર વધારે બનાવી લીધું હોત તો તેનું શું જવાનું હતું? ત્યારે પાંચમો કહે છે, અરે કાંઈ વાંધો નહીં, એટલું પણ સારું પેઇન્ટિંગ નહોતું. તે ખરાબ માણસ છે અને ચિત્ર પણ ખરાબ હતું.
જે લોકોની ભીડ અત્યારે આમ તેમ જતી ફૂટપાથ અને ઘરની બહાર દેખાતી હતી, તેમાં પણ આપસમાં એકબીજાની સાથે વાતો કરતા હતા. શું થયું અહીંયા? કંઈક થયું છે, ભીડ વધારે જમા થઈ છે. અરે કાંઈ નહીં, લાગે છે કે કોઈકની સાથે ઝઘડો થયો છે. મને લાગે છે કે ફરી હિન્દુ અને મુસલમાનનો મામલો છે. નહીં, મને પૂરો વિશ્વાસ છે, લાગે છે કે કોઈએ ગાડીની ટક્કર મારી છે. થોડા સમય પહેલા પણ અહીંયા એક એક્સિડન્ટ થયું હતું. એક સ્ત્રીનું માથું ફૂટ્યું હતું અને પુરુષનો પગ તૂટ્યો હતો. આમ પણ અહીંયા કોઈકને કાંઈક એક્સિડન્ટ તો થતું જ રહે છે. આ ખરાબ રોડ છે, અહીંયા કોઈનું સારું થતું નથી. એટલામાં થોડાક લોકો એકબીજાને બૂમો પાડવા લાગ્યા, ઓહો, મારો મારો. હવે માર્કેટમાં ગાડીના હોર્ન જ સંભળાઈ રહ્યા હતા. ધીમે ધીમે માર્કેટમાં લોકો આમ તેમ જતા તે હવે સુમસાન શાંતિ બજારમાં ફેલાવા લાગી. મોહને વધેલા બધા ચિત્રો થેલામાં મૂક્યા અને ચાલવા લાગ્યો. ઘરે જવાના બદલે સીધો દવાખાને ગયો. ઘરમાં અનાજ આવ્યું અને બધાના ચહેરા પર મુસ્કરાહટ આવી ગઈ. પૈસા એટલા હતા કે દવાખાનાનો ખર્ચો નીકળી ગયો અને સાથે સાથે અનાજનો ખર્ચો પણ નીકળી ગયો. વધેલા પૈસા પંડિતજીના ખાતામાં મનોજે બીજા દિવસે પોતે જઈને બેંકમાં જમા કરાવી દીધા. એક દિવસ મનોજને એક અમેરિકાનો વ્યક્તિ મળ્યો, જે ભારત કેટલા સમયથી રહેતો હતો. તેને એક ઈમાનદાર અને મહેનત કરવાવાળા વ્યક્તિની જરૂર હતી. મોહનની સાથે ટૂર ટ્રાવેલની એજન્સી અને ચિત્ર શીખવાના ક્લાસ ખોલીને ઊંચા સ્તર પર વ્યવસાય કરવા માંગતો હતો અને તે તેમાં ખૂબ જ સફળ થાય છે. આમ હવે પંડિતજીના ઘરમાં ખૂબ જ પૈસા આવવા લાગે છે. થોડા સમય પછી મોહને પોતાના પરિવારની બે દીકરીઓના લગ્ન કરાવ્યા. ખૂબ સારો એવો કરિયાવર પણ આપ્યો. મોહન પોતાના પરિવારને અમેરિકા ફરવા પણ લઈ ગયો. આમ હવે મોહનના પણ લગ્ન થઈ જાય છે અને સારા એવા સંસ્કાર ધરાવતી છોકરી સાથે પરણીને તે ઘરમાં આવે છે. મોહન, તેની પત્ની અને પંડિત તેમજ પંડિતાએ ખૂબ જ આનંદથી રહે છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.